જય શ્રી કૃષ્ણ. તમારે આજે હંડ્રેડ ડે ક્લાસનું ત્રીજો દિવસ છે. આજે ત્રીજો દિવસ ક્લાસનું તમારે સ્વાગત છે. આજે જો તમ આપણે શીખવાનું છે કુશન કવર. આપણે ઉસિકાનું કવર કેવી રીતના કરવાનું છે. કાલે મેં હંચો હકાલતા તમને શીખવાડ્યું, નારી બનાવતા શીખવાડી, કેવી રીતના સીધી પટ્ટી. એમાં મેં તમને હોમવર્કમાં કીધું હતું કે તમારે દસ પટ્ટી એવી રીતના કટ કરીને, દસ પટ્ટી તમારે કટ કરીને અને દસ પટ્ટીને તમારે એમાં સ્ટીચ કરવી છે. અને તમારે અડધી કલાક દસ દસ મિનિટ થોડુંક પહેલાં શરૂઆતથી તમારે તમારે મારી ઇન્ટરેસ્ટ લઈને તમને મારી વીડિયો જોવું પડશે. પછી ઇન્ટરેસ્ટ લઈને તમને દસથી પંદર મિનિટ તમારા હંચા પાસે તમારી તમારે જ્યાં શોખ છે કરવાનું, જે કામ કરવાનું, તમને સિલાઈ કામમાં ઇન્ટરેસ્ટ હોય તો તમારે એ કામમાં તમને દસથી પંદર મિનિટ તમને ટાઈમ આપવું પડશે ને એ વીડિયો જોવાનું. તમારે વીડિયો જોઈને મેં તમને કીધું છે પહેલા દિવસે એ આવી એક બુક લાવવાનું છે. તમે જી તમે સીવો, જી તમે કટિંગ કરો, એ બુકમાં તમે રાખો અને બુકમાં તમે રાખશો ને તો તમને એમ ઓટોમેટિક ઇન્ટરેસ્ટ થશે કે મને આ કામ એવી રીતના કરીને ને આવી રીતના મારે આમાં લગાડવું છે, કટિંગ કરવું છે. આ જો મેં કેવી રીતના કવરનું છે, કવર હું તમને શીખવાડું કે એવી રીતના લંબાઈ લેવાની, એવી રીતના પહોળાઈ, તમને જેમ સમજ આવે, તમને જેવી રીતના સમજાય ને એવી રીતના તમારા બુકમાં થિયરીના રીતે લખી લેવાની. હજી તમારા પાસે પેપર ચોંટાડવાવાળું ન હોય તો તમારે એવી રીતના ડ્રોઈંગ કરી ડ્રોઈંગ કરી લેવાનું. જો આમાં ડ્રોઈંગ કરેલું છે, જો આવી રીતના ડ્રોઈંગ કરી લેવાનું. ડ્રોઈંગ કરીને આવી રીતના કવરને ડ્રોઈંગ કરીને એવી રીતના રાખી લેવાની કુશન કવર. પછી હું તમને બધી રીતના પટ્ટી કેવી રીતના કરવાનું છે, કેવી કેવી રીતના રસોડામાં આપણે પહેરવાવાળું કેવી રીતના મશીન ઉપર બેસી તો પટ્ટી કેવી રીતના લગાડવાવાળું કમરે, એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ એવી રીતના પટ્ટીમાં બધું હું તમને શીખવાડીશ કે કેવી રીતના કરવાનું છે. કિચનનું આપણે કિચનમાં પહેરવાવાળું પટ્ટી કેવી રીતના પહેરવાના, સલવાર ને હું બધું એટલે થેલી. હવે આના પછી હવે આ પહેલાં તમને સીધી સીધી સિલાઈ મારવાનું છે, પછી તમારે માર્કેટ બેગ એકદમ સરળ રીતથી તમે માર્કેટ જાઓ ને એવી રીતના તમારે બેગ છે. પહેલાં સાદું એક થેલી સીવાની, પછી તમને ચેનવાળી એક થેલી શીખવાડીશ. પછી તમને ધીમે ધીમે dress, kurti, Naira cut kurti, blouse અને પછી ઘણું ડિઝાઇનરવાળું બધી હંડ્રેડ ડે ક્લાસમાં તમારો ત્રીજા હંડ્રેડ ડે જ્યાં સુધી ક્લાસનું થશે ને ત્યાં સુધી તમને પાકું, તમે એમ કહેશો કે મને મારું બુટિક કરવું છે એવું તમને સરસ પાકું તમને આવડી જશે. તમને ખાલી મારા સાયરે મારા હાયરે તમારે આમાં મારી વીડિયો જોવાની છે અને મારી વીડિયો જોઈને કમેન્ટ કરવાનું છે, શેર કરવાનું છે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. જો આ કવર છે, હવે આ કવરના માપથી આપણે આ કાપડ ઉપર કટ કરવાનું છે.
એકદમ શરૂઆતથી જ આપણે સિલાઈ શીખી. કાલે મેં તમને સ્ટીચ સોયમાં કેવી રીતના તમને ડોરા ન આવે તો કેવી રીતના તમારે આનાથી ડોરા ના સોયમાં આનાથી કેવી રીતના ડોરા નાખવાનું અને નાખીને પછી તમને સાંકરી સિલાઈ, કેમ કે સાદું હોય, તમારે સાદું કપડું હોય ને એના પર તમારે કેવી રીતના પેટર્ન સાંકરી અને સીધી સિલાઈથી પેટર્ન થાય એવી રીતના મેં તમને કાલની વિડીયોમાં તમને શીખવાડ્યું છે. એ તમે વીડિયો જોજો. આ જો સૌથી પહેલાં આપણે લંબાઈ લેવાની છે. લંબાઈ છે આમાં અઠ્યાવીસની લંબાઈ છે અને એક ઇંચ અહીંયા મળ્યું છે ને એક ઇંચ એટલે અહીંયા, એટલે આપણે એમાં ત્રીસની લેવું. હવે આમાં લખશું લંબાઈ ત્રીસ. જો લંબાઈ ત્રીસ, લંબાઈ ત્રીસની અને આમાં પહોળાઈ છે જેટલું હોય ને એનાથી હવે એક ઇંચ આપણે વધારે લેશું. જો આમાં જો સત્તરની છે એટલે આપણે હવે સાડા સત્તર યા અઢારની પહોળાઈ લેવું. પહોળાઈ છે અઢાર, અઢારની લેવું. હવે બસ આટલું જ, બે જ માપ, લંબાઈ અને પહોળાઈ. અને અહીંયાથી આપણે ઉપર આટલું મોટું, આ અહીંયાથી આપણે આનું તો આમાં દોરી બોરી નથી લગાડવાની, આવી રીતના જ આમાં આવી રીતના આમાં કરી દેવાનું છે આવી રીતના. જો હવે આને કટિંગ કરવાનું છે. જો લંબાઈ લેવાની છે ત્રીસ, ત્રીસની લંબાઈ છે, એક ઇંચ વધારે લેશું, એક ઇંચ આમાં વધારે લેવાનું છે. અને એમાં પહોળાઈ છે. હવે હું એક હાઈરે કવર બે કે આમાં ત્રણ થાય ને એવી રીતના હું એમાં કટ કરી લઈશ. જો એકત્રીસની લંબાઈ, જો આમાં આપણે કાપડને હવે એક હાઈરે આપણે જો મેં આ ડબલ ફોલ્ડ હે આને મેં ફોર ફોલ્ડ કર્યું, આવી રીતના ફોર ફોલ્ડ કર્યું. ફોર ફોલ્ડ કરીને પછી અહીંયાથી જો આવી રીતના લંબાઈ લીધી છે એકત્રીસ, ત્રીસની છે એક ઇંચ વધારે, અને લંબાઈ છે પહોળાઈ છે આમાં સત્તર છે એટલે મેં અઢારની લીધી છે.
હવે ત્યાંથી આપણે આને ત્યાંથી તકિયાની કવર એકદમ એટલે એકદમ સીધું જ કટિંગ હોય, એમાં ખાલી લંબાઈ અને પહોળાઈ જ લેવાની હોય, બીજું એમાં કાંઈ હોય જ નહીં. અને સીવાનું એકદમ સીધું જ સ્ટીચ સ્ટિચિંગ કરવાનું હોય, સીધી સિલાઈ. કાલે મેં તમને નારી શીખવાડ્યું છે ને, એવી રીતના તમારે સીધી સિલાઈમાં જ તમને બધુંય આવડી જાય. મેં કીધું છે ને તમને હંડ્રેડ ડેમાં હજી તો તમારા અઠવાડિયું દસ દિવસ થશે ને ક્લાસમાં, તો તમે દસ વીસ પચાસ રૂપિયા સો રૂપિયાનું તમે કામ કરી શકો ને એવી રીતના હું તમને શીખવાડીશ કે તમે આટલું જો તમને તકિયાના કવર સીધી સિલાઈ મારતા આવડી જાય ને તો તમારા આજુબાજુ જે પણ હોય તમે એને કહો કે હું આવી રીતના મને હંચો હકાલતા હું શીખવું હોય અને મને આવડે છે સિલાઈ.
તકિયાનો કવર નો કહેવાય, ઓશીકાનો કવર.
જો આપણે આ કટ થઈ ગયું છે. હવે આ એક હાઈરે બે, આપણે એક હાઈરે બે તક બે ઉસિકાના કવરના આપણે કટ કર્યા છે. જો એક હાઈરે આ વાળું છે આવું સીધું, અને પછી આવી રીતના ઉપર એમાં આપણે દોરીને એવું બધું નથી લગાડવું, અને દોરી વગરનું આપણે કેવી રીતના આમાં દોરી લગાડ્યા વગર કરવાનું છે. હમણાં હું તમને સ્ટીચ કરીને બતાવું કે સીધીમાં કેવી રીતના સ્ટીચ કરી લેવાનું છે. જો હવે ત્યાંથી આપણે એકદમ સીધી સિલાઈ મારીને આપણી ઉસિકાનું કવર, અને હું તમને આમાં ઉસિકા નાખીને બતાવીશ કે એકદમ સરસ. અને હવે આજની આપણે આ ત્રીજો દિવસના ક્લાસમાં આપણે આ જ રહે, અને ચોથા દિવસના ક્લાસમાં આપણે હેન્ડબેગ રહે, પછી એક ચેનવાળું બેગ. જો આપણે પછી હંચામાં આપણે સીધું પહેલાં અહીંયાથી સિલાઈ મારવાનું છે. જો અહીંયાથી પહેલાં એને સીધી સિલાઈ આવી રીતના એક એક ફોલ્ડ આમ કરવાનું છે, પછી બીજો ફોલ્ડ આમ કરવાનું છે. આવી રીતના આમ ફોલ્ડ કરીને પછી સીધી આપણે સિલાઈ મારી દેવાનું છે. આ જો મેં બે બાજુ આવી રીતના અડધું અડધું ઇંચ, મેં જેમ તમને કીધું આવી રીતના સિલાઈ મારી દેવાનું, બે બાજુ સિલાઈ મારી દીધી છે. હવે ઊંધા બાજુ જ આ સીધા આને આવી રીતના આમ સીધું કરી લેવાનું. જો આમ સીધું કરીને પછી આટલું કવરને એકદમ સીધું ફોલ્ડ કરી દેવાનું. જો ત્યાંથી આપણે આટલું આમાં અંદર રાખવાનું છે, ત્યાંથી આટલું ઉપર રાખવા, ત્યાંથી ત્યાં જો ત્યાં આપણે ઘડી કહે જ્યાંથી આપણે સિલાઈ માર્યું ત્યાંથી, અને આને એક બાજુ એક સરખું આમ કરીને અને પછી કાપડને એકદમ સરખું કરી દેવાનું. જો એકદમ સરખું. હવે સીધી સિલાઈ મારવાની, એકદમ સીધી સિલાઈ મારવાથી તમારું ઉસિકાનું કવર થઈ જાય. એટલે જ મેં કીધું તમને સીધી સિલાઈ મારતા આવડશે ને તો એ તમને પચાસ રૂપિયા વીસ રૂપિયા તમે કવરનું તમે સિલાઈ વીસ રૂપિયા ને પચીસ, એક કવરની સિલાઈ પચીસ રૂપિયા લ્યો ને તો તમે બે કવર સીવી દો ને તો તમને પચાસ રૂપિયા તમને આવી રીતના મળી જાય.
સિલાઈ શીખતા હજી તમે હાવ શરૂઆતને સીધી સિલાઈ ખાલી મેં તમને શું કીધું છે, નારીમાં તમારે દસ નારી તમારે કરવાની છે, એટલે તમને એકદમ સીધી સિલાઈ મારતા આવડી જાય. અને દસ નારી કરશો તો પછી તમે સો રૂપિયા, પચાસ રૂપિયાની આવી રીતના સીધી સિલાઈ મારતા. હું તમને ડ્રેસના ફિટિંગ કેવી રીતના, રેડીમેડ ડ્રેસના ફિટિંગ કેવી રીતના કરવાનું, કુર્તીમાં સ્લીવ કેવી રીતના નાખવાનું.